પશ્ચિમ કચ્છના ચાર પોલીસ સ્ટેશનમાંથી વિદેશી અંગ્રેજી દારૂના જથ્થાને નખત્રાણા વિરાણી પાસે સરકારી જમીન ઉપર અંગ્રેજી દારૂનો નાશ કરવામાં આવ્યો છે. નખત્રાણા પ્રાંત અધિકારી, વિભાગીય પોલીસ અધિકારી હાજરીમાં નખત્રાણા, નિરોણા, નારાયણ સરોવર અને દયાપર પોલીસ મથકે પકડાયેલા દારૂનો વિરાણી નજીક સરકારે જમીન પડતર ઉપર નાશ કરવામાં આવ્યો હતો. ચાર પોલીસ મથકેથી પકડાયેલા 27.71 લાખના દારૂ પર બુલડોઝર ફરી વળ્યું છે. Story report by Pankaj Kabira, Nakhatrana.
Nakhatrana ડિવિઝનના નખત્રાણા police સ્ટેશનના મોટી વિરાણી ખાતે સરકારી જગ્યા પડતર પર એસડીએમ સાહેબ શ્રી નખત્રાણા વિભાગ, નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી નખત્રાણા નાઓની અધ્યક્ષતામાં તથા મામલતદાર, એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ શ્રી નખત્રાણા દ્વારા અને નશાબંધી અધિકારી ભુજ દ્વારા Nakhatrana police station, Nirona police station, Dayapar police station અને નારાયણ સરોવર પોલીસ સ્ટેશનનો કુલ મોટી ઇંગ્લિશ દારૂની બોટલો 4966, નાની બોટલ 6192, બિયર નંગ 1722, એમ કુલ 27,71,180નો મુદ્દામાલનો નાશ કરવામાં આવેલ છે.